ભાભર પંથકમાં ક્યારે અટકશે લીલા લાકડાનું નિકંદન? વન વિભાગ ચૂપ કેમ? ભાભર પંથકમાં છેલ્લા ઘણા સમયથી લીલા વૃક્ષોનું ખુલ્લેઆમ થઈ રહ્યું છે કટિંગ, જે અહેવાલો વારંવાર મીડિયામાં પ્રસારિત કર્યા હોવા છતાં જો વન વિભાગ દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા વન વિભાગની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભાભર શહેરના ભરચક વિસ્તારમાંથી ખુલ્લેઆમ ટ્રેક્ટરો ભરી રોજ શહેરની સોમિલોમાં કટિંગ માટે ઠલવાઈ રહ્યા છે, તો આવા તત્વ સામે કેમ કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી તે સમજાતું નથી. ભાભરમાં વાવ રોડ પર કારેલા પાસે આવેલ આનંદધામ ગૌશાળા પાસે આવી દસ જેટલી સોમિલો ખુલ્લેઆમ ધમધમી રહી છે અને રાત દિવસ લીલા લાકડાનું કટિંગ કરી રહી છે, તો તંત્રની નજરમાં કેમ નથી આવતું? આવી સો મિલોમાં કોઈના ડર વગર ખુલ્લેઆમ લીલા લાકડા કપાઈ રહ્યા છે, તેમની સામે કાર્યવાહીના નામે મીંડું. તંત્રની આવી ઢીલી નીતિના કારણે જ આવી સો મિલોના માલિકોને મોકળું મેદાન મળી ગયું છે અને ખુલ્લેઆમ અબોલ વૃક્ષોનું કટિંગ કરી રહ્યા છે અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ રહી છે. સરકાર એક બાજુ એવા બણગા મારી રહી છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો, પણ ભાભર વિસ્તારમાં તો બધા જ નિયમો નેવે મૂકેલ હોય તેમ લાગી રહ્યું છે. ભાભર વિસ્તારમાં ચાલતી સોમિલોને તો ઠામ ઠેકાણા સુધીના મીડિયામાં અહેવાલો છેલ્લા ઘણા સમયથી પ્રસિદ્ધ કરાયા, તોય તંત્રની કાર્યવાહીના નામે મીંડું અને નો એન્ટ્રી છે. તો ભાભર પંથકમાં ચાલતી સો મિલો કોની મહેરબાનીથી ચાલી રહી છે તે એક મોટો પ્રશ્ન છે. લીલા ઝાડ પર્યાવરણ માટે કેટલા મહત્વના છે અને જીવ માત્ર માટે કેટલું મહત્વ ધરાવે છે તે તો સૌ કોઈ જ જાણે છે. ભાભરના ભરચક વિસ્તાર એવા વાવ રોડ પરથી સાંજના સુમારે ખુલ્લેઆમ ટ્રેક્ટરો લીલા લાકડા ભરી સોમિલોમાં ઠલવાઈ રહ્યા છે, પણ મજાલ છે કોઈની કે આવા ટ્રેક્ટરો પકડી પાડે કે સો મિલો ચલાવતા ઇસમ પર કોઈ કાર્યવાહી કરે. જો આમનું આમ વૃક્ષોનું કટિંગ ચાલતું રહ્યું તો એક દિવસ આ વિસ્તાર વૃક્ષહીન થાય તો નવાઈ નહીં. માટે તંત્ર પોતાની કુંભકર્ણ નિંદરમાંથી ઉઠ્યા અને આવા ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરે તે સૌ માટે હિતકારી છે. એવા સોમાભાઈ જે રાવળ, એસવન ગુજરાતી નેટવર્ક, ભાભર, બનાસકાંઠા.